પડાણા ગામના લોકોએ આપ્યો સહયોગનો હાથ, કુદરતી આફત પીડિતો માટે એકતા અને માનવતાનું અનોખું ઉદાહરણ. ધંધુકા તાલુકાનું પડાણા ગામ ફરી એકવાર માનવતાનું પ્રતીક બન્યું. પંજાબ રાજ્યમાં આવેલી કુદરતી આફતના સમાચાર મળતા જ ગામના લોકોએ પોતાના સ્તરે સહાય માટે પગલાં ભર્યા. પ્રાપ્ત માહિતી વિગત મુજબ, ગઈકાલ રવિવારના રાત્રે ગામના યુવાનો, મહિલાઓ અને વડીલોએ મળીને રોકડ રકમ, કપડાં, અનાજ તથા દૈનિક ઉપયોગી સામગ્રી એકત્રિત કરી પીડિત પરિવારો સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી. ખાસ વાત એ છે કે નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌએ પોતાની રીતે યથાશક્તિ પ્રમાણે સહયોગ આપ્યો. આ પહેલથી પડાણા ગામ માત્ર સહાનુભૂતિનું નહીં, પરંતુ પ્રેરણાનું કેન્દ્ર બની રહ્યું છે, જેનાથી અન્ય ગામો તથા વિસ્તારોમાં પણ આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરવા પ્રોત્સાહન મળશે.
નાની એવી સહાય સમસ્ત પડાણા ગામ તરફથી દરેક ગામના માણસોએ પોતાની તાકાત પ્રમાણે કોઈ પહેરવાના કપડાં નવા આપેલા છે, કોઈ ચપ્પલ આપેલા છે, કોઈ સાબુ આપેલા છે. પોતપોતાની તાકાત પ્રમાણે દરેક વસ્તુ આપેલી, કોઈ રોકડ રકમ પણ આપેલી. તે દરેક વસ્તુ અમે કાલે અમદાવાદ જમિયતની ઓફિસે આપીશું અને તે લોકો પંજાબ પહોંચાડશે. તો અમારી એક નાની એવી ભેટ એક પંજાબમાં જઈ રહી છે. તે વતી સમસ્ત ગામ વતી ગામના લોકોનું અમે આભાર માનીએ છીએ કે તેમને સાથ આપ્યો અને જે લોકો ઉપર તકલીફ આવી છે અને તકલીફની અંદર થોડો ભાગીદાર બન્યા અને લોકોની તકલીફ દૂર કરવા માટે જે જરિયો બને છે તે વતી જમિયતનો અને સમસ્ત પડાણા ગામનો હું આભાર વ્યક્ત કરું છું.